Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવવાના છીએ સાઉથ ઇન્ડિયન સ્પેશિયલ idli sambar ની રેસીપી. એ પણ આપણે idli બનાવીશું idli મોલ્ડ વગર અને sambar બનાવીશું તેના પ્રીમિક્સમાંથી. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સવારની ભાગદોડમાં કોઈની પાસે સમય હોતો નથી, ત્યારે જો તમે આ રીતે બનાવશો તો તમારે ફટાફટથી રેસીપી બનીને રેડી થશે. સૌથી પહેલાં આપણે idli માટેનું આપણે દાળ ચોખા છે તે પલાળી લઈશું. તો તેના માટે અહીંયા મેં 1 કપ જેટલી અડદની દાળ લીધી છે, જે સફેદ દાળ આવે છે તે, અને 3 કપ જેટલા ચોખા લીધા છે. ચોખા તમે કોઈ પણ જાડા ચોખા લઈ શકો છો. તો અહીંયા તમારે જેટલી દાળ લો છો એના કરતાં 3 ભાગના ચોખા લેવાના છે. પરફેક્ટ એવું માપ છે મિત્રો. હવે દાળ ચોખાને આપણે સારી રીતે 3થી 4 પાણીથી વોશ કરી લઈશું અને ત્યારબાદ આપણે તેને પલાળવા માટે મૂકી દેવાનું છે. તો આ રીતે રગડી રગડીને આપણે ચોખા અને દાળને સરસ એવા ધોવાના છે, કારણ કે તેના ઉપર જે ડસ્ટ લાગી હોય ચોખા દાળની તે સરસ એવી નીકળી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે પાણી કેટલું મતલબ ડસ્ટવાળું થઈ ગયું હતું, તો આપણે તેને કાઢી લીધું છે અને હવે બીજું ક્લીન પાણી ભરી અને આપણે તેને 8થી 10 કલાક માટે પલાળવા માટે મૂકી દઈશું. જો તમે રાત્રે પલાળો છો તો આખી રાત માટે પલાળવા રાખી શકો છો. અહીંયા દાળ અને ચોખામાં મેં ઉપર સુધી પાણી ભરી દીધું છે, એટલે દાળ અને ચોખા છે તે સારી રીતે ફૂલી અને સેટ થઈ જશે. તો આ રીતે આપણે બંને વાસણને ઢાંકી અને સાઈડમાં મૂકી દઈશું. બીજા દિવસે સવારે તમે જોશો તો આ રીતે દાળ સરસ એવી ફૂલી ગઈ છે અને ચોખા પણ જોશો તો ચોખા પણ સરસ એવા ફૂલી ગયા હશે. તો પરફેક્ટ એવું આપણું દાળ અને ચોખાનું જે પલાળીને રાખ્યા હતા તે સારી રીતે પલળી ગયા છે. અને હવે આપણે જે પાણી રાખ્યું હતું તેને કાઢી લઈશું અને મિક્સર જારમાં પાણી વગર દાળને એડ કરી લઈશું. અહીંયા આપણે દાળને પાણી વગર જ પીસવાની છે, કારણ કે બેટરને પતલું જાડું કઈ રીતનું રાખવું એ કન્સિસ્ટન્સી આપણે લાસ્ટમાં નક્કી કરીશું. તો અહીંયા મેં દાળને સરસ એવી પીસી લીધી છે. આ રીતે ફાઇન જ પીસવાની છે, જેથી કરીને idli નું સ્ટ્રક્ચર છે તે ખૂબ સારું આવશે. અહીંયા પીસેલી દાળને આપણે મોટી તપેલીમાં કાઢી લીધી છે. એ જ મિક્સર જારમાં આપણે ચોખાને પણ પાણી વગર જ પીસી લઈશું. મિત્રો, એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે તમે idli ઢોસાનું બેટર પલાળો છો આથો લાવવા માટે અથવા તો હાંડવાનું બેટર, તો તમારે પહેલાંથી જ વાસણને મોટું લેવાનું છે. ચોખાના પીસેલા બેટરને પણ આપણે દાળના બેટરની સાથે મિક્સ કરી લઈશું અને બીજા જે ચોખા બચ્યા હતા તેને પણ મેં સારી રીતે પીસી લીધા છે. તો બંને મિશ્રણને આપણે 5 મિનિટ જેવું આ રીતે ફેરવી અને મિક્સ કરી લઈશું.
આ રીતે બેટરને મિક્સ કરવાથી બેટરમાં હવાના કણ ભરાય છે અને આથો આવવાની પ્રોસેસ જલ્દી ચાલુ થાય છે. તો જો ગરમીના દિવસો હોય મિત્રો, તો 3થી 4 કલાકમાં જ આથો આવી જાય છે અને ચોમાસા શિયાળાની સિઝન હોય તો આથો આવતા વાર લાગે છે. તો તમારે જ્યારે પણ બનાવવું હોય એ રીતે ટાઈમ એડજસ્ટ કરી અને તમારે બેટરને બનાવી દેવાનો છે. બનેલા બેટરને આપણે 5થી 7 કલાક માટે રહેવા દઈશું આથો આવવા માટે. ત્યાં હવે આપણે sambar પ્રીમિક્સની તૈયારી કરી લઈશું. તો અહીંયા sambar પ્રીમિક્સ માટે મેં 1 કપ તુવેરની દાળ, 3થી 4 ચમચી જેટલી ચણાની દાળ, 3થી 4 ચમચી જેટલી મગની મોગર દાળ અને 3થી 4 ચમચી જેટલા ચોખા લઈ લીધા છે. ચોખા એ સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે મિત્રો. જ્યારે રેસ્ટોરન્ટમાં sambar બનતો હોય છે તો તેમાં ચોખા એડ કરવામાં આવે છે ને જેના કારણે sambar નું સ્ટ્રક્ચર છે તે ખૂબ જ સરસ એવું આવે છે. દાળ અને ચોખાને આપણે ગેસની સ્લો ફ્લેમ ઉપર સારી રીતે શેકી લેવાના છે અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને શેકવાના છે. લગભગ 10 મિનિટ જેવું થયું છે અને દાળ ચોખા છે તે આપણા સરસ એવા શેકાઈ અને ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે તેમાં 3થી 4 સૂકા કાશ્મીરી મરચાં ઉમેરીશું, 15થી 20 મીઠા લીમડાના પાન ઉમેરીશું, 1 ચમચી જેટલા સૂકા ધાણા ઉમેરવાના છે, 1 મોટી ચમચી જેટલી આમલી ઉમેરવાની છે. આમલી ઉમેરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે આમલીનો ઠળિયો ન રહી ગયો હોય, કારણ કે આ મિશ્રણને આપણે મિક્સર જારમાં ફાઇન કરવાનું છે. હવે 1 ચમચી જેટલી મેથી ઉમેરીશું, 1 ચમચી જેટલી આપણે રાઈ ઉમેરીશું અને 1 ચમચી જેટલું જીરું ઉમેરીશું. બધા જ જે આખા મસાલા છે તે આપણે આ જ સ્ટેજ પર ઉમેરી દઈશું, એટલે બધા જ મસાલા છે તે સરસ એવા શેકાઈ જાય અને કોઈ પણ મસાલાનો કાચો ટેસ્ટ sambarમાં ન આવે. તો જ્યારે આપણે પ્રીમિક્સ બનાવતા હોય મિત્રો, તો અમુક બાબતોનું ધ્યાન રાખશો તો તમારું પ્રીમિક્સ છે તે પરફેક્ટ એવું બનીને રેડી થશે. લીમડો આ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે ગેસને ઓન રહેવા દઈશું. હવે મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, 1 મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલો ધાણા જેટલો હળદર પાવડર ઉમેરીશું અને 1 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરી દીધી છે. આ રીતે મરચું અને હળદર પણ સરસ એવા શેકાઈ ગયા છે, તો તેનો પણ કાચો ટેસ્ટ sambarમાં નહીં આવે. સતત ફેરવતા જઈ અને આ બધી પ્રોસેસ કરવાની છે. sambarના મિશ્રણને આપણે ઠંડુ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં થાળીમાં મિશ્રણને કાઢી લીધું છે અને મિશ્રણ છે તે સરસ એવું ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે બધું જ મિશ્રણ છે તેને મિક્સર જારમાં લઈ લઈશું અને એકદમ ફાઇન એવી પાવડર કરી લઈશું. તો તૈયાર કરેલા દાળના મિશ્રણમાં આપણે 2 ચમચી જેટલું કોપરાનું છીણ ઉમેરવાનું છે.
જેનાથી sambar નો ટેસ્ટ છે તે યુનિક આવશે. તો આ રીતે કોપરાનું છીણ ઉમેર્યા પછી મેં દાળના મિશ્રણને એકદમ ફાઇન પીસી લીધું છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણું sambar પ્રીમિક્સનું મિશ્રણ છે તે બનીને રેડી છે. આ મિશ્રણને આપણે એરટાઈટ ડબ્બામાં ભરી અને ફ્રીજમાં 3થી 4 મહિના સુધી સ્ટોર કરી શકીએ છીએ. જો તમારે ફ્રીજમાં સ્ટોર ન કરવું હોય અને રૂમ ટેમ્પરેચર પર રહેવા દેવું હોય તો રૂમ ટેમ્પરેચર પર તમે એક મહિના સુધી આ પ્રીમિક્સને રાખી શકો છો અને જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે sambar બનાવી શકો છો. તો મિત્રો, અહીંયા આપણું sambar પ્રીમિક્સ છે તે રેડી છે. હવે sambar બનાવવામાં સહેજ પણ વાર નહીં લાગે. તો એ રીતનું આપણું આ પ્રીમિક્સ એકદમ રેડી છે. હવે આપણે બનાવીશું sambar. તો sambar બનાવવા માટે અહીંયા મેં કડાઈમાં 2 ચમચી જેટલું તેલ લીધું છે. તેલને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. કોઈ પણ દાળ શાક હોય તો તેનો ટેસ્ટ છે તે 70% જેટલો વઘાર પર ડિપેન્ડ કરે છે. વઘાર તમારો કેવો થયો છે એના હિસાબે ટેસ્ટ આવતો હોય છે. તો તેલ સારું ગરમ થઈ ગયું છે, તેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી મેથી અને 4થી 5 વઘારના સૂકા મરચાં, અડધી ચમચી જેટલી હિંગ અને એક મીઠા લીમડાની સ્ટ્રીપ ઉમેરી છે. સાથે જ એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે મોટા ટુકડામાં કટ કરીને ઉમેરી દીધી છે. તો અહીંયા હું sambar છે તે ખાલી ટમેટા અને ડુંગળીની સાથે જ બનાવી રહી છું. તમે જો બીજા વેજીટેબલ્સ એડ કરવા માંગતા હો તો બીજા વેજીટેબલ્સને સાઈડમાં બોઇલ કરી અને ઉમેરી શકો છો. ડુંગળી એકાદ મિનિટ સતળાઈ ગઈ પછી આપણે ટમેટાં ઉમેરી લીધા છે અને ટમેટાને પણ આપણે સરસ એવા સાતળી લઈશું. તો વઘારમાં આપણે જે ટમેટા ડુંગળી એડ કર્યા છે તેમાં આપણે sambar નું જે પ્રીમિક્સ બનાવ્યું છે તે એક કપ જેટલું ઉમેરી દઈશું અને પ્રીમિક્સને પણ સારી રીતે સાતળી લઈશું. હવે જરૂર મુજબ આપણે પાણી ઉમેરવાનું છે. તો અહીંયા મેં 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે અને sambar નું જે આપણે પ્રીમિક્સ ઉમેર્યું છે તેના લમ્સ ન પડે એ વાતનું ખાસ ધ્યાન રાખી અને આ રીતે એકદમ સ્મૂથ એવો sambar બનાવીને રેડી કરવાનો છે. સરસ એવો sambar ઉકળી રહ્યો છે અને આપણે તેને લગભગ 10 મિનિટ જેવું ઉકળવા પણ દેવાનું છે, જેથી કરીને તેનો ટેસ્ટ છે તે ખૂબ જ સારો આવશે. 1થી 1.5 ચમચી જેટલો ગોળ ઉમેરીશું અને ત્યારબાદ આપણે sambar ને સર્વ કરવા માટે લઈ લઈશું. તો મિત્રો, રેસ્ટોરન્ટ સ્ટાઇલ sambar આપણો ઘરે જ બનીને રેડી થઈ ગયો છે અને એ પણ sambar ના પ્રીમિક્સની સાથે. તો આ રીતે પ્રીમિક્સ બનાવી રાખશું તો તે આપણું ફટાફટથી બની જશે. હવે આપણે idli નું બેટર પણ તમે જોઈ શકો છો કે સરસ એવું ફર્મેન્ટ થઈ ગયું છે. તો ફટાફટથી આપણે idli બનાવી લઈશું.
તો આ રીતે એકદમ ફ્લફી એવું બેટર આપણું આથો આવી અને બની ગયું છે. તો જ્યારે પણ હું idli ઢોસાનું બેટર બનાવું છું ત્યારે એક્સ્ટ્રા જ બનાવતી હોઉં છું, જેથી કરીને તેમાંથી આપણે બે ત્રણ રેસીપીઓ બનાવી શકીએ છીએ. આ રીતે મેં વાટકી અને ડીશમાં જ idli બનાવી છે. મિત્રો, ઘણા બધાની પાસે મોલ્ડ હોતું નથી, તો એ રીતે બનાવવા માટે અહીંયા મેં ઓપ્શન આપ્યો છે. તેલ લગાવી અને ડીશ અને વાટકીને મેં મૂકી દીધા હતા ગરમ થવા માટે અને idli પણ આપણી લગભગ 5થી 7 મિનિટ ઉકળી અને સરસ એવી બનીને રેડી થઈ ગઈ છે. તો એ idli ને લઈ લઈશું અને સેમ આપણે બીજી ડીશમાં idli ને થવા માટે મૂકી દઈશું. 5થી 7 મિનિટ જેવું ગેસની હાઈ ફ્લેમ રાખી અને idli ને થવા દઈશું, એટલે idli છે તે આપણી પરફેક્ટ એવી બનીને રેડી થઈ જશે. તો અહીંયા ત્રીજી પણ idli ફટાફટથી રેડી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે idli એકદમ ફૂલીને સરસ એવી રેડી થઈ છે. તો અહીંયા આપણી idli અને sambar ની રેસીપી બનીને રેડી છે. તો મિત્રો, ફટાફટથી આપણે પ્લેટ લગાવીશું અને બધા જ ઘરમાં આ કાંઈ બનતું હોય એટલે ખાવા માટે તત્પર હોય છે, તો આપણે તેના માટે ડીશ લગાવી લઈશું. તો ડીશમાં સૌપ્રથમ બનેલી સરસ સોફ્ટ spongy idli અને તેના ઉપર ગરમા ગરમ sambar સર્વ કરી અને આપણે એન્જોય કરીશું. તો મિત્રો, આ idli અને sambar પ્રીમિક્સમાંથી sambar ની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.